સુરતમાં તહેવારો સમયે અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ હાથ ધરાઈ હતી. surat મહાનગરપાલિકાનો આરોગ્ય વિભાગ તહેવારો સમયે સજાગ થયું છે, ત્યારે તહેવારો સમયે આરોગ્ય વિભાગ દ્વારા ફરાળી લોટ વેચનાર મસાલા સેન્ટર પર તપાસ કરી હતી. શ્રાવણ માસને લઈ આરોગ્યની ટીમ એક્શનમાં આવી છે. શ્રાવણ માસને લઈ મોટી સંખ્યામાં ફરાળી લોટનો લોકો ઉપયોગ કરે છે. શ્રાવણમાં ફરાળી લોટથી આરોગ્યની સાથે ચેડા ન થાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. સુરતના તમામ 8 ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તપાસ હાથ ધરી રાજગરા, શિંગોડા સહિતના ફરાળી લોટના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ કરવા માટે મોકલાયા છે.
શ્રાવણ મહિનાના આગામી તહેવારોને ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો છે. જે સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા અલગ અલગ છ
કયા કયા ઝોનમાં અત્યારે હાલ કાર્યરત?
છ ઝોનમાં ચાલુ છે અત્યારે.
કેટલા દિવસમાં સેમ્પલો આવી?
સેમ્પલ આજે ફૂડ એનાલિસ્ટ એમને પુસ્તક મોકલી આપવામાં રિપોર્ટ 14 દિવસની અંદર આવશે, તાકીદ આપશે.
સેમ્પલ આવ્યા બાદ કેવા પ્રકારની
સેમ્પલના રિપોર્ટમાં જો કોઈ શંકા રિપોર્ટ અમદાવાદ જણાશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.